અમદાવાદમાં ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થતાં પ્રશાસન પણ એક્શનમાં આવ્યું છે. હીટવેવ એક્શન પ્લાન અંતર્ગત મહાનગરપાલિકા સંચાલિત હોસ્પિટલ્સ અને કમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં હીટ રિલેટેડ ઇલનેસના કેસ માટે અલાયદી વ્યવસ્થા કરવામાં આવી. શહેર ટ્રાફિક પોલીસને ઓઆરએસના પચાસ હજાર પેકેટ આપવામાં આવ્યા. આ સાથે શહેરમાં આવેલા બસો એંશીથી વધુ નાના મોટા બગીચા રાત્રે અગિયાર વાગ્યા સુધી લોકો માટે ખુલ્લા રાખવામાં આવશે. તમામ બગીચા ઉપરાંત એમટીએસ તથા બીઆરટીએસના બસ સ્ટોપ પર પીવાના પાણીની અને ઓઆરએસના પેકેટની વ્યવસ્થા કરવામાં આવી. આગામી સમયમાં શહેરમાં મહત્તમ પાણીની પરબ શરૂ કરવામાં આવશે. શહેરના તમામ અર્બન અને કમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં ઓઆરએસ સેન્ટર શરૂ કરવામાં આવ્યા છે. અતિશય ગરમીથી બચવા માટે પ્રશાસને વધુ પ્રમાણમાં પાણી, છાશ જેવા પ્રવાહીનું સેવન કરવા, લાંબો સમય તડકામાં ના રહેવા, હળવા સુતરાઉ કપડાં પહેરવા, ઠંડકવાળા સ્થળે સમયાંતરે આરામ કરવા તથા નાના બાળકો, વૃદ્ધો અને સગર્ભા સ્ત્રીઓનું ખાસ ધ્યાન રાખવા અપીલ કરી છે.